સાડી ચારસો ગાયો અને ભેંસું ભેગી કરવાની આગળ જઈને. આખા નેહડાની ગાયું હાલી આવે લાંબી લાંબી. કોઈને તરી ગાયુંનો ઝેરો છે, કોઈને પંદર ગાયુંનો ઝેરો છે, કોઈને વળે પચીસ ગાયુંનો ઝેરો છે, કોઈને પસા ગાયુંનો ઝેરો છે, કોઈને સો ગાયુંનો ઝેરો છે, કોઈને અલગ અલગ ભેંસું છે, એ પણ અલગ અલગ લઈને આવવાના છે. તો આપણે બધી થઈને કરવાની છે ગાયું અને ભેંસ્યું સાડી ચારસો જેવી ભેગી. એક જ ખેતરમાં બધાને સારવા જવાનું છે અને ખેતર છે બહુ મોટું. બધા વાંહે મોર હાલ્યા આવે દડવડ દડવડ. આપણે સડી ગયા છે આજ હનમોર. જો કે કીધે મોર જાય તો ગાયું પી લે પાણી આરામથી, ઓલી ધક્કાધક્કીમાં ગાયું પાવાની મજા ન આવે. આપણે ગોમતી ગા જાય અત્યારમાં પાણી પીવા, કારણ કે રાતે એની નીણ ખાધી. પાણી જો કે ઓછું થતું જાય છે અને આપણે ગોમતી ગા હાંજ સવાર વિહાય એવું છે. હાંજ સવાર વિહાય એવું એટલે કે આજકાલમાં વિહાય એવું છે. આપણે ગોમતી ગા અને પિયોળ ગા પણ સમજાતું નથી બેમાંથી કઈ વિહાય છે મોર. એને પીવું છે એ સામે હાલ્યા જાય છે, બીજા જો ઊભા રહે ને એવું કરે. વાંહે જો કે ઝેરો બીજો હાલ્યો આવે છે, પણ કે જે બીજા ઝેરા આવે એ મોર આપણે વહી જઈએ તો પાણી આપણા પણ શાંતિથી પી લે ને જે વાંહે આવે એમના પણ શાંતિથી પી લે. બે દી આપણા મોરલાની પૂરેપૂરી તકલીફ. જો અહીંયા ઊભો રહી ગયો ગાયું ભાળે, અને હવે એમ થાય એને લેવા જવી કે આ ગાયું ઢીલી મેકવી, કારણ કે ગોવાળ વગર પછી ગાયું રહે ને આગળ ભાગવા માંડે. મોરલો આવે ને નાઈન કો ટાકે ઘડેક દોર કો ટાકે મોરલો મોરલો. વાંહે ઝેરાવાળા આકલીનું ઊભા છે, એના લીધે આપણો મોરલો ઇન્કર જાય પાછો, કારણ કે એમાં છે બે ખૂટિયા. અને આજ ભેળા થવાના એટલે આપણે ટેન્શન જેવું આખો દી રહેવાનું. તો આજ આપણે જો અંકર ટોપીવાળા આવે એ નવા ગોવાળની એન્ટ્રી થઈ ગાયુંમાં. હા, ભેંસુના ગોવાળના લઈ લીધો આજ ગાયુંમાં. હવે તો આ જગ્યાએ આપણે સંપૂર્ણ સાડી ચારસો એ ચારસો અહીંયા ભેળા કરવાના છે. ઘડીક એવું લાગે કે રાયડું પાડશે ગાયું, પછી જવા દેવાના છે જે સામે ખેતર છે એમાં. જો તો ઓલા બે ગોવાળ જો ઝાડ પાઈ જાય ખેતરનું નક્કી કરવા જાય. સામે છે કપાવાળું, લાંબા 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 ઘણા વૈયા છે બસો જેવા, પણ હજી ઘણા ખરા વાય છે. ખેતરનું નક્કી થઈ ગયું ને જાય છે બધા ઢોર હવળા હવળા અને વાયલા કંઈક વાય રહી ગયા તો એ આગળ ભેળા થાય છે. આમાં વાયેલો રૈડો તો એના હિસાબે અહીં ખૂણે આમ શેટા હાંકવા પડે. હે વાળજો લે વાયેલું હે. હે જો ગોવાળો અહીંયા ઊભા ઊભા બોલાવે છે. હે પાથરા વહી ગયા રોડે ગોવાળ. હે અને કંઈક ગાયુંવાળા પાથરા આવે આમ. વાળજે જ બોલો કડા ધડે. હે હું આગળ વહી જાઉં એમ. તો જો ખેડૂ આમ ગાડી લઈને ઊભા હે સામે. વાળજો લે વાળજો, મારે જવું પડશે એમ. હા તાર રોડ કુદાડી દીધો બધી ગાયું ને. મોરે એમ હોય એટલા ગોવાળ હાસા. જો અડધા પાથરા આવે સીધા.
વિશાલ હાલજે. જો તો કપા તો હોય જ છે, પણ આ ભૂંગળામને ભાંગી નાખેલો. જો આવો કપાવાળાને સારીને કાર્ય જો બધા પાણી પાવા, પણ એમાં એવું ભેંસીવાળાને હાકલાયા. આ તલાવડું એમને ભેંસું પડી જાય એવું તો કીધું ભેંસીવાળાને કીધું ઘડીક હાકલો, તો એમને હાકલ્યા અને ગાયું આમ થઈને આવે છે અને બીજી બીજી જો આમ થઈને આવે રોડ જ સીધી. તો એટલે આ પી લીધા તો એમના લીધે ઊભા હે. અને મશીન ઓલ પર ચાલુ છે તો ફુગ્ગા લાઈન એના હિસાબે થોડીક તકલીફ છે. અને આપણે જે પડખાનું આ મશીન સામે છે એ બંધ કરી નાખ્યું, જેથી કરીને કે કોઈ ખેડૂનો ફુગા લાઈન અથવા મશીન કંઈ ભાંગતૂટ ન થાય. ગોવાળ બધા આવે લાંબા લાંબા. જો હા ભેંસું પડે લ્યા. જો તો ભેંસું અહીં હોરી પડે, ગાયું આમ થઈને આવે હળદી. હા લે ડૂબા પડી ગયા વાળ ગયા, ડૂબા વાળા વાળા સારું હે. એટલે અડધા ગાવડા મશીન કોઈ રહ્યા જો તો તો ભેંસું વાળા મહિના નહીં પડે છે ભેંસું જો હમીર પણ નહીં પાણી ડોળાય, કારણ કે તલાવડું ફૂલ ભર્યું એના હિસાબે. વાહેલા ગોળને આ જામી નહીં પાણી પાવાની દર્શિયા નથી ત્યાં બરોબર મેં લાગે.
હોરે હોરે તમ તો ઠેઠ આરામ ગાયું આરામ જ આવવાના હે.
લે ઘડીક હાકલ્યા હોત તો. જો ભેંસું પડે હોરી, ભેંસું વાળા માને એવું નથી.
હા તો પણ.
વાળજો લે હાલજો આઈ એક બે ગાયો આપણે જો આમ ફેરવવી પડે, કારણ કે ભેંસુવાળાને અંદર નાખી દીધી તો કીધું આમ ફરતા ફરતા પી લે બધા. મોય લાઈન કે રાખી લે જવા દેવાના આમ થઈને આમ સીધા ખેતરમાં. જો તો બધા ગોળ હવાની ગાયું નોખી વાળા છે. તો એક ઝેરો હામ, એક છે સામે, પછી એક છે એની ઓલ પર, અને એક છે આ ઝેરાની ઓલ પર, અને એક ઝેરો જો સામે છે એના ઓલ પર એક છે, પછી સામે એક છે, પછી ઓલ પર એક છે, પછી અહીંયા ભેંસું ઝેરા ત્રણ, પછી એક ગાયું જ વાળો આમ હે, આપણે ગાયું છે એન્કર. જો બધા પોતપોતાની રીતે બોલાય બોલાય નોખા પડાય છે. એ એન્કરનો વાળતા ગોળની ગાય અહીંયા હે, એટલે હાલે હે કે નહીં એકલી હાકીને જાય ને ગાયું ઝેરો આમ સામે માર્ગે સડાઈ હે. એ વળે પાછી તો એ વળે એ વળે એ પાછી આવી વાળજે વાળજે, એટલે ગાવડા ભડકાય. હે ગોળ પાછો ન પડે ગયો રોડે ઠેઠ એવડો. ઓલા ગોવાળનું પ્રોબ્લેમ એ છે કે અરે નાનો એવો ગોવાળ હે અને એ હે મોટો હતો, પણ ગા પછી વી જાય તો ઉપાડીને જવામાં વહવું પડે, તો એના લીધે જે ભેંસનો ગોવાળ હે એને કીધું કે ભેળે હાંકતો જા. ગા બરોબર હાલતી નથી પણ માંડ માંડ હાંકીને તો એ લઈ ગયો. હા ભેંસું ભેળે થઈ જાય એટલે હાલી જાય છે. બીજો ઝેરો ગાયુંનો હાલ્યો જાય તો એમાં ભેળે થઈ જાય એટલે ગાયુંને હાય હાય વહી જાય ઘરે. જો ભેંસુવાળા ઉપડે ભાઈ મોર આ જ આવ્યો હે જઈ લો ભેંસુમાં બપોર પછી આપણે ભેંસ્યું જો કે અમે ભેળી થઈ. અને હવે ભેંસુવાળા અમને કીધું ભલે મોર વહી જાવ કલાક પછી આવશું, કારણ કે આગળ પાણી ડોળે નાખે એવું હોય તો કલાક અહીં રોકાવું પડે એવું.
એના લીધે બે ઝેરાવાળા ફક્ત અહીં રોકાણા અહીં, બાકી ટોટલ હાલ્યા ગયા ઘરે. આજ જો અમારા મેલા કાકાને ભેંસોમાં કોઈ ગોવાળ નહોતું તો એથી કરીને એમને ગાયું એમને બીજા ગોવાળના ભેળી કાઢી મૂકી, એ રહી ગયા છે પોતે એમની ભેંસુમાં, કારણ કે એમની ભેંસુમાં એક બીજો ગોવાળ નથી. હા, લોકલ ગાડીમાં જવું હોય ને જાઓ હવળા હવળા. ભેંસુના લોકલ ગાડી કે ઉડાઈ, ગાયું તો એક્સપ્રેસમાં વહી જાય ને, ગાયું બીજાના ભેળે કાઢી મૂકી. હવે બે ત્રણ ગોવાળ રે હે, ભગવાન માતાજીનું નામ લઈને ગાયું પડે છે, એના લીધે મન થતું ન ઘરે જવાનું. હા, એટલે ગોવાળ એમ કે બહાર નીકળી જાય એમના આત્માન ભગવાન શાંતિ આપે. એમાં એવું વધારે વેળા થઈ જાય ને એટલે જો કુવાડો માલ હોય પછી હાકલો ન રજ. જો અમારે રોજી ઓલ પર રાયડું પાડે ને આરે મોર મોર ભાગે. અને જે પાકડિયા માલ હે અને ગાભણો હે એ બિચારો શાંતિથી પડ્યો હે. જો ઓલી મોઢું કેવું ઓછું કરે હારે, એને જવું ઘરે. અને આપણે આજ વહેલું નથી જવાનું ઘરે, કારણ કે આમાં સરે એવું ઘણું છે. જો ખંડબડ સારું છે. સરવા દેવી ગણતરી એવી સાડા પાંચ વરા જ આવી અને વાગ્યા છે અત્યારે સાડા ચાર. પણ અમારે આ એક રોજીગાને ઉતાવળ બહુ છે. જો રાયડું પાડા છે નકરી ઘડેક શેર ઘડેક ઘડેક શેર ભૂંડે પછી ઘડેક વરા જઈશું. એ જ મોઢું રાખે, મોઢું જો કરે એનું. હા, એમ પોળ ઘડેક પાછી વળે જાય હો. હવળા હવળા ફોલાવતી ફોલાવતી પાછી વળે જાય. આમને આકલો રાખવો પડે, ત્યાં પોળે છે. પાકડીઓ માલ ઘર કોઈ ઓછી ભી મારે અને આજે હુવાવડો ભી મારે, કારણ કે નાના નાના વાસડું મૂકીને આવ્યા છે ધવરાવા માટે અને દોરાવા માટે ઘર કોઈ જ ભી મારે. અને કપાવાળામાં જોઈ કે પાંદડા બાંદરા સારા છે ખવડાવવા લાયક. જો એક ગોવાળ વાંહે છે ખાલી, અને આ ગોવાળ એમ કહે કે હું આગળ વહી જાઉં, તો કે વાંધો નહીં, ભલે તમે વહી જાઓ, આપણે કીધું એક કલાક પછી આવવાનું હોય. અને એ મોર જાય છે કે હું જાઉં એનું નક્કી નહીં, કારણ કે એ ગોવાળ અમારા પાછા. એટલે જવા દો ને, હમણાં એમ કહેતા હતા કે જવા દેવા. જો તો ગોવાળ ઘડીક ઘડીકમાં ફરી જાય, એટલે અમારે માથાકૂટ જેવી તો રહે ત્યાં. માલધારી જીવન જ એવું માથાકૂટવાળું. ખાસ કરીને અમને નડ્યા છે ડોબા જ તે, કારણ કે ડોબાવાળાને મોર કાઢી લીધા પછી અમારે હકલાવું જ પડે નોય હોય, કારણ કે આગળ જઈને પાણી ડોળે નાખે તો પછી પાણી આસરતા ઘણો ટાઈમ થઈ જાય એમ. અડધો કલાકથી મિનિમમ કલાક થઈ જાય પાણી આસરતા, ત્યાં પાણી આસરે ડોળું થઈ છે. તો એના લીધે બે ગોળ હકલાણા અહીં અહીંયા. અત્યારે વાગ્યા સાડા ચાર ને અત્યારે કમ્પ્લીટ પાણી પોગી ગયા છે. તો કીધે એક કલાક હકલી તો પાણી આસરી જાય અને વેળા થઈ જાય. તો પાકડીઓ માલ પડ્યો હોય ને દૂધળો જ ભી મારે ઘડીએ ઘડીએ મારવી. હવે અહીં પાછા મારવી તો થોડાક વાંહે જાય ને, જે હામી ગા રહી અહીંયાથી પાછા પડે જાય મીઠે મીઠે.
હે એવું જ થાય. જો ઓલા ગોવાળને એ પરિસ્થિતિ છે તો એ રોદડા રોવે. હે તો ફોલ આવી ફોલ આવી સારવી હાજ ગાયું. આ બે દીથી આપણે મોટા મોટું ટેન્શન છે, કારણ કે આપણે બાવળગા થઈ જાય લંગડે હાવ અને બરોબર હાલી ના શકતી, પણ છતાંય ગાયું વહી આવે છે. ઘરે રાખવી તો રહેતી નથી, લંગડે થઈ જાય વધારે, બોયલા પગમાં વધારે લંગડે થઈ જાય. જો પણ ખોતરવી તો ખોતરવા દેતી ના બાવળ. હા, પગે અડવા નથી દેતી, એમ અડવા નથી દેતી. બે ત્રણ ગોવાળ હોય તો પતાય, બાકી પતાય એવું નથી. હા, અરે શું થયું હે ગંડાએ? ખરિયામાં થઈ જે હે એ કાંટો વાગ્યો હોય કે પછી અંદર કંઈ કાંકરો હોય, આમાં થઈને ઉપડ્યા હો. ગોવાળ કે ઓલકો રહી ગયો તો હાલ્યા જવી. હમણાં પળે જાય તો સારી વાત હે, નકર પાછા ઉપાડવા પડશે ઘરે. હાનની વેળા હે એટલે થોડા કંદડા હે. હા હા, ઘડીક પાછા ઊભા રહી જાય ને ઘડીક ભાગવા માંડે. હે પછી ફોલાતી પાસે આવી હે ગા ને જઈશે આગળ. હા, તો હવે ગાયું નહીં સરે તો હવે નીકળી જવું પડશે આપણા માર્ગે. દ્વારકાધીશની જય બોલીને આગળ જો કે પાણી ડોળ્યું હોય કે નથી ડોળ્યું હોય, ભગવાન જાણે. જો આશરી ગયું હોય તો આશરી ગયું હોય. વાગ્યા છે કમ્પ્લીટ પાંચ, તો અડધી કલાક જીમ તીમ રહી ગયું આપણે. ઉપડી જઈએ હવળા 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 હવળા. અને હવે લંગડી ગાનો એક થોડુંક પ્રોબ્લેમ જેવું છે. હા, જો ઊભી રહી જઈ ગઈ વાંહે ઠેઠ. હાલ બાહોળ હાલ, હોય આવો તો વળી વાંધો નહીં, નકર પાછું શું થાય વચમાં ઊભી રહી જાય ને હાલે ને ઊભી રહી જાય ને તો હાંજ વરી પોગે ઘરે. અહીંથી આપણે છે ત્રણ કિલોમીટર છેટું આપણું ઘર. એ હાલો તાર, હાલો હાલો હાલો, નો પડવું હોય તો નહીં પડાય. હાલો સડી જાવ માર્ગે. હાલો આવું હોય તો આવજો, નકર કઈ નહીં. એ મારી લંગડી ગા રહી જાય લેતા આવજો ભાઈ. હાલો તો નીકળી ગયા ને બે ગોવાળ રહી ગયા ભાઈ. આજનો દિવસ આપણે માટે બહુ મસ્ત અને સારો ગયો. જે આપણે સાડી ચારસો ગાયું અને ભેંસું બધું સારવા ગયા હતા, તો એમાંથી આપણે દોઢસો જેટલા જ વધ્યા, બાકી ત્રણસો જેવા જે હતા એ આગળ વહી ગયા, ભેંસુવાળા અને ગાયુંવાળા ટોટલ. તો આજ તો મજા આવી, કારણ કે સવારથી જ ખેતર હતું તો એક જ ખેતરમાં આખો દિવસ કાઢ્યો. ફક્ત પાણી પાવા ગાયુંને લઈ ગયા હતા બહાર, બાકી ખાવા પીવાનું ટિફિન આ તે સંપૂર્ણ આપણે આખો દિવસ એ જ ખેતરમાં ગયો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. બાકી મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને.